જય ધરણીધર, જય નડેશ્વરી, જય અંબાજી, જય ગેળા ધરણીધર. બનાસના તમામ બનાસવાસીઓને ચોથી તારીખે આપ સૌ જગાણા મુકામે વિજયના સરઘસમાં, વિજયના વરઘોડામાં આપ સૌએ તન મન ધનથી મદદ કરી છે અને આપણી વિજય નિશ્ચિત છે, ત્યારે આપ સૌ એ જસના ભાગીદાર બની અબીલ ગુલાલ ઉડેનાના જસના ભાગીદાર સૌ બનાસકાંઠાના સર્વ સમાજના તમામ વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો બનો, ત્યારે આપ સૌને પાલનપુરની ધરતી ઉપર ચોથી તારીખે આપ સૌને પધારવા આપ સૌને વિનંતી. મુકામે વિજયના સરઘસમાં, વિજયના વરઘોડામાં આપ સૌએ તન મન ધનથી મદદ કરી છે અને આપણી વિજય નિશ્ચિત છે, ત્યારે આપ સૌ એ જસના ભાગીદાર બની અબીલ ગુલાલ ઉડેનાના જસના ભાગીદાર સૌ બનાસકાંઠાના સર્વ સમાજના તમામ વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો બનો, ત્યારે આપ સૌને પાલનપુરની ધરતી ઉપર ચોથી તારીખે આપ સૌને પધારવા આપ સૌને વિનંતી.